પાંચ વર્ષ વીતી ગયા, પણ મને હજી પણ એવું જ લાગે છે કે બસ આજે જ થયું હોય. હું એક છોકરીના પ્રેમમાં પડ્યો હતો અને એને મને દગો આપ્યો. મને મારી જિંદગીમાં એકલો છોડી દીધો. છેલ્લા પાંચ વર્ષ હું સતત તડપતો રહ્યો, પણ એ છોકરી પોતાની જિંદગી શાંતિથી જીવતી રહી. તેને એ બધું જ કર્યું જેનાથી મને દુઃખ થાય. એથી જ મને એના પ્રત્યે નફરત થઈ ગઈ અને હવે એ સજાને હકદાર છે. એને સજા મળવી જ જોઈએ. જે બાબતમાં સામાન્ય માણસો વિશ્વાસ નથી કરતા તેમાં હું વિશ્વાસ કરું છું. હું કાળા જાદુમાં વિશ્વાસ કરું છું અને માત્ર વિશ્વાસ જ નથી કરતો, એના ઉપયોગમાં હું હંમેશા સફળ રહ્યો છું. આ સાપવાળું ટેટુ તેની સજા માટે કામ કરશે. શહેરના સૌથી ફેમસ ટેટુ આર્ટિસ્ટ એક છોકરી છે. આજે હું એની દુકાન પર આવ્યો છું. મેં એને એક સાપનું ટેટુ બતાવીને કહ્યું, મારે આટલું જ ટેટુ મારા હાથ પર બનાવવું છે. એકેય વધારાની ચીજ વસ્તુ નથી જોઈતી. જે આકૃતિમાં છે એ જ મારા હાથ પર બનવું જોઈએ. એ છોકરીએ મને પૂછ્યું, આ ટેટુમાં એવું તો શું ખાસ છે? મેં એને જવાબ આપતા કહ્યું, આ એક જાદુઈ ટેટુ છે. મારી ગર્લફ્રેન્ડે મને દગો આપ્યો છે, એના માટે આ સજાનું કામ કરશે. એ છોકરીના ચહેરા પરની સ્માઇલ એવું સ્પષ્ટ બતાવે છે કે એને આ બધું મજાક લાગતું હોય. એને મારું નામ પૂછ્યું. મેં કહ્યું, મારું નામ જેકી છે અને હું અહીં જ પાસમાં જ રહું છું. બધી વાતો પૂરી થયા પછી એને મારું ટેટુ બનાવવાનું શરૂ કર્યું. ટેટુ બનાવતી વખતે એને મારા હાથમાં જૂના નિશાન જોયા. એણે પૂછ્યું, તમે પહેલાં પણ ટેટુ બનાવ્યું છે? હા, મેં અને મારી ગર્લફ્રેન્ડે બંને એકબીજાના હાથ પર નામ લખાવ્યા હતા, પણ મેં એ ટેટુ કાઢી નાખ્યું. શું એ પણ કોઈ જાદુઈ ટેટુ હતું? ના, મારી ગર્લફ્રેન્ડના હાથમાં જે ટેટુ હતું તે જાદુઈ ટેટુ ન હતું, પરંતુ મારા હાથમાં જે ટેટુ હતું તે જાદુઈ ટેટુ હતું. એ ટેટુની ખાસિયત એ હતી કે જેમનું નામ એમાં હશે એને કાઢી નાખવામાં આવે તો એ વ્યક્તિ તમારા વિશે બધું જ ભૂલી જશે, એની જૂની યાદો પણ ભૂલી જશે.
એટલા માટે જ મેં એનું નામ કાઢી નાખ્યું અને હવે એ મને પૂરી રીતે ભૂલી ગઈ છે. એ મને ઓળખતી પણ નથી, ન તો મારી શકલ અને ના મારો અવાજ. એને મારા વિશે કશું જ યાદ નથી. વાતો કરતાં કરતાં સમય કઈ રીતે વીતી ગયો કાંઈ ખબર જ ન પડી. ટેટુ આર્ટિસ્ટે મને કહ્યું, આ લો, તમારું ટેટુ તૈયાર છે, પણ જ્યાકી તમે એ છોકરીનું નામ ના કહ્યું. એ છોકરીનું નામ જાહ્નવી છે. અને એ પછી એ ટેટુ આર્ટિસ્ટ નાગિન બની ગઈ. જો મિત્રો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો આવા જ નવા નવા વીડિયો જોવા માટે.